નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે ઉત્પાદન ઘટવાના કારણો. તો કે દિવસે દિવસે આપણે જોઈએ તો કે ઉત્પાદન ઘટતું જાય છે, ખેતી ખર્ચ વધતો જાય છે. હવે આમાં ઘણા બધા વેગ પણ છે કે અલગ અલગ વેગથી બધા ખેતી સાથે જોડાયેલા હોય. રાસાયણિક ખેતી છે, સંકલિત ખેતી પદ્ધતિ છે, જૈવિક ખેતી છે, પ્રાકૃતિક ખેતી છે, ઓર્ગેનિક ખેતી છે. પણ બધાય પ્રકારમાં જે છે કે એમાં આપણને સચોટ પરિણામ મળતું નથી. એટલે 2 વર્ષ આ કરીએ, 2 વર્ષ આ કરીએ. બીજું મહત્ત્વનું એ છે કે વાતાવરણની અનિયમિતતા ઘણી બધી છે કે ખેતી પાક જે છે કે વાતાવરણ ઉપર ઘણો બધો આધાર રાખે છે કે જ્યારે ઠંડી પડવી જોઈએ કે ઠંડી પડતી નથી, તડકા પડવા જોઈએ ત્યારે તડકા પડતા નથી. એટલે ફ્લાવરિંગ સમયે જ્યારે વાતાવરણની અનિશ્ચિતતા થાય છે ત્યારે ફ્લાવરિંગ ઓછું લાગે છે. ફ્લાવરિંગ લાગ્યા પછી એનું બંધારણ પણ નથી થતું, એટલે એ રીતે પણ એક નુકસાની જાય છે. બીજું મહત્ત્વનું છે કે જમીનનું બંધારણ, કે જમીનનું જે બંધારણ છે કે એમાં દિવસે દિવસે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ ઘટતું જાય છે. કે જમીનના જે મેઇન પાયા છે કે સેન્દ્રિય કાર્બન, પીએચ અને વિદ્યુત વાહકતા ઈસી. તો કે સેન્દ્રિય કાર્બન જે છે એ આપણે ગુજરાતનું એવરેજ 0.5% થઈ ગયું છે, પણ ઘણા આ છેલ્લા વર્ષથી જે ખેડૂત ભાઈઓના રિપોર્ટ આવે છે એમાં જોઈએ તો કે 0.32 છે, 0.25 છે, 0.42 છે, એવી રીતે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ હોય છે. હવે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ જેટલું ઓછું જાય એટલું આપણે રાસાયણિક જે કંઈ ખાતર નાખીએ છીએ એ છોડ લઈ શકતું નથી. એટલે સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ પણ વધારવું જરૂરી છે. પીએચ જે છે એ આ 6થી 8 હોય તો એમાં ઉત્પાદન સારું મળે. હવે એ પીએચમાં પણ આપણા હાથની વાત નથી, જે 6થી નીચે એટલે કે એસિડિક પીએચ છે એમાં પણ આપણે ઉત્પાદન ઘટતું હોય છે. જ્યારે 8 ઉપરની જે પીએચ છે એટલે કે ક્ષારવાળી, કેમ કે ગુજરાત રાજ્ય છે એ આમ મોટું રાજ્ય છે, 1,96,000 સ્ક્વેર કિલોમીટર એરિયા છે, 1600 કિલોમીટરની લંબાઈ છે દરિયાકાંઠાની. એટલે જેટલો દરિયાકાંઠાનો વિસ્તાર છે એ ક્ષારવાળી જમીન છે, તો એની પીએચ પણ 8-9 ઉપર પીએચ છે. એટલે 9, 9.5 ઉપર પીએચ જાય એટલે એમાં પણ પાક ગ્રોથ નથી કરતું, વિકાસ નથી થતો, અથવા ફ્લાવરિંગ સમયે ફળ બંધાવા સમયે પાક બગડી જાય છે. ત્યાર પછી છે વિદ્યુત વાહકતા. વિદ્યુત વાહકતા એટલે કે ક્ષારનું પ્રમાણ, તત્વની આપલે કરવાની ક્ષમતા જે ઈસી છે 1 કરતાં નીચી હોય તો વધારે સારું. 1.5થી 2 સુધીમાં હજી પાક ટકી શકે, પણ 2.5 ઉપર જાય તો એમાં પણ પાક ટકી શકે નહીં. એટલે આ પરિબળો માટે શું કરવું? તો કે સેન્દ્રિય કાર્બન વધારવા માટે આપણે મેઇન છે કે દેશી ખાતર કે છાણિયું ખાતર છે એ દર વર્ષે ભરાવવું જોઈએ. બીજું બાયોમાસ એટલે કે લીલો પડવાશ, ગ્રીન મેન્યુરિંગ કહીએ છીએ, એ પણ થાય તો એનાથી પણ આપણે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે છે. એમાં જે કઠોળ વર્ગના પાક છે અથવા આ શણ છે, શણનું પણ વાવેતર કરી અને જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે આવે ત્યારે રોટાવેટર કરી અને મિક્સ કરી દઈએ તો એમાં સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ વધે છે. તો આવી રીતે જમીનનું સ્ટ્રક્ચર જે છે એ આપણે થોડુંક ખ્યાલ હોવો જોઈએ. બીજું કે જ્યારે પાક વાવવાનો હોય તો એનો યોગ્ય સમય જોઈએ, કેમ કે ઘણું ખરું વાવેતર એવું થાય છે કે આ વહેલું વાવેતર થઈ જતું હોય કે આ મોડું વાવેતર થતું હોય. હજી ઘણા બધા એવા ફોન આવતા હોય કે જીરું છે, ચણા છે, એ 60 દિવસના થયા, હવે તડકો ચાલુ થઈ ગયો તો હવે બીજા 60 દિવસ એના માટે કાઢવા અઘરા છે. બીજું કે ઉત્પાદન હવે ઘટવાનું છે. કોઈ પણ શિયાળુ પાક હશે, જેમ ટેમ્પરેચર વધશે એમ એ વળી જશે. એટલે વાવેતર સમય છે એ પણ પરફેક્ટ હોવો જરૂરી છે. જેમ મોડો વાવેતર સમય હશે તો એમાં પાકવા સમયે વજન ઘટશે, વહેલો વાવેતર સમય હશે તો એમાં ઉગાવો ઘટશે. એટલે એક તો છે કે આ જમીનનું બંધારણ, બીજું વાવેતર સમય છે, ત્રીજું આવે છે નિંદામણ વ્યવસ્થાપન, કે નિંદામણ જે છે એ યોગ્ય માવજત કરવામાં ન આવે, પિયત સાથે કોઈ જે આપણે હર્બિસાઇડ નિંદામણ નાશક આપતા હોય, જેમ કે પેન્ડીમિથાલિન છે, ઓક્ઝીફ્લોરોફેન છે, જે પ્રી ઇમરજન્સી એ આપવામાં ભૂલ થઈ હોય તો મજૂરી ખર્ચ પણ વધી જાય છે અને પાકને પણ નુકસાન કરે છે. જે કાંઈ ખાતર કે જે કાંઈ હોય એ છોડ લઈ લેતું હોય છે. પછી પોસ્ટ ઇમરજન્સ એટલે ઉગ્યા પછીના નિંદામણ નાશક પણ એવા ઘણા બધા વ્યવસ્થિત સારા છે, પણ એમાં પણ ભૂલ થતી હોય છે કે એ છાંટવાથી પાક પણ પાછો પડતો હોય છે, નિંદામણ પણ જતું હોય છે, પણ પાકને પણ અઠવાડિયું ડેમેજ કરી જતો હોય છે. તો આવા ઘણા બધા પરિબળો જે હોય છે કે જે આપણને પાક ઉત્પાદન ઘટવામાં ડિસ્ટર્બ કરતા હોય છે. ત્યાર પછી ઘનિષ્ઠ ખેતી પદ્ધતિ એટલે કે એક સિઝનમાં એ આખા વર્ષમાં એ 2થી 3 પાક લેવામાં આવે છે. જેમ કે ચોમાસામાં મગફળી હોય, શિયાળામાં ચણા હોય, ઉનાળુ મગ હોય. તો જ્યારે એક જ શિંબી કુળની વનસ્પતિ છે એક જ ખેતરમાં વારાફરતી આપણે લેતા રહીએ તો પરિસ્થિતિ એવી થઈ છે કે નાઇટ્રોજનનું સ્થાપન કરે છે, ફોસ્ફરસ ઘટતો હોય છે. પાક ફેરબદલી જરૂરી છે, પણ પાક ફેરબદલી કુળ સાથે જરૂરી છે કે જેમ કે મગફળીવાળાના ઘઉં સારા થાય કે બીજો પાક હોય, અધર બીજો કંઈ પણ હોય, ધાણા હોય, એ બધું પાક સારો થાય, લસણ ડુંગળી પણ સારા થાય. ધાન્ય વર્ગના પાક હોય તો એમાં કઠોળ પણ સારો થાય, એટલે કે શિંબી કુળની વનસ્પતિ જે કંઈ પાક હોય એ પણ સારા થાય. એટલે કે પાક ફેરબદલી જે કરવાની છે એ કુળ જો એને થોડીક બદલી કરવામાં આવે, અથવા કે જે પાક આપણે વાવવાનો છે એ પ્રમાણે જે ભલામણ હોય એ પ્રમાણે ખાતરની ભલામણ કરી અને તત્વો આપવામાં આવે તો ફાયદો થાય.
બીજું કે જ્યારે મત મતાંતર ઘણા બધા હોય છે કે જે ફૂગનાશક અને મુખ્ય તત્વ છે ભેગા આપવા કે નહીં, એટલે મર્યાદા એક હોય છે કે ફૂગનાશક આપણે પાકને રક્ષણ માટે ફૂગનાશક આપવું જરૂરી છે, તો પોષણ માટેની વસ્તુ રહી જતી હોય છે. તો આવી બધી વસ્તુ જે છે કે પાક સંરક્ષણ અને પાક પોષણ, કેમ કે પાક સંરક્ષણ પહેલાં જરૂરી છે કે જીવાત હોય તો આપણે એને મારવી જરૂરી છે, ફૂગ હોય તો એને કંટ્રોલ કરવા જરૂરી છે, બેક્ટેરિયા હોય તો એને કંટ્રોલ કરવા જરૂરી છે. ત્યાર પછી આપણે પોષણની વાત આવે છે કે જેમાં ઝીંક હોય, ફેરસ હોય, બોરોન હોય, ફોસ્ફરસ હોય, પોટાશ હોય, આ બધી વસ્તુ. તો છંટકાવમાં જ્યારે આપણે આ બધી વસ્તુ ભેગી કરવાની નથી થતી તો ત્યારે આપણે જે કાપવાની આવે છે એ પોષણને કાપવાનું આવે છે, એટલે પોષણ યોગ્ય સમયે યોગ્ય અપાતું નથી. જેમ કે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે આપણે 0-52-34 આપવાનું હોય, બંધારણ સ્ટેજ હોય ત્યારે 0-0-50 આપવાનું હોય, ત્યાર પછી ખરતું અટકાવવા માટે બોરોન આપવાનું હોય, હોર્મોન્સને બેલેન્સ કરવા માટે ઝીંકની પણ જરૂરિયાત હોય છે, કલર લાવવા માટે ફેરસની પણ જરૂરિયાત હોય છે. તો આવું બધું જે ખાતરના જે શેડ્યુલ છે એ ખાતરના શેડ્યુલ જે છે એ આપણે ક્યાંક ને ક્યાંક ચૂકી જતા હોય છે. ઘણી વખત અમે સોશિયલ મીડિયામાં, ફેસબુકમાં કે આ તે આપણે ખાતરના શેડ્યુલ મૂકી ત્યારે એવી કોમેન્ટ આવતી હોય કે ભાઈ આટલું બધું કરવાથી કાંઈ વધે નહીં. પણ અત્યારે ઘનિષ્ઠ ખેતી પદ્ધતિમાં જે ડ્રીપ અને મલ્ચિંગથી કરે છે એ 5-5 દિવસે જે કાંઈ ખાતરના શેડ્યુલ ચડાવતા હોય, 20 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટ એ રીતે પિયત આપતા હોય અને સારું એવું ઉત્પાદન લે પણ છે. બીજું કે જ્યારે ઉત્પાદન આવ્યા પછી ભાવની જે વાત આવે છે એ ભાવ આપણા હાથની વાત નથી. એટલે વાવેતર ઘણું ખરું 90% એવું થાય છે કે જ્યારે વાવેતર સમયે જે પાકના ભાવ હોય એનું વાવેતર થાય છે, અને જ્યારે પાક 4-5 મહિને કે 3-4 મહિને નીકળી અને માર્કેટમાં આવે છે ત્યારે એના ભાવ બેસી જાય છે. એટલે મેઇન આપણને નુકસાન એ થાય કોઈ પણ પાકના ભાવ કે જે 1200 રૂપિયા વાવેતર સમયે હોય અને નીકળે ત્યારે 800 રૂપિયા હોય, એટલે આપણું જે કેલ્ક્યુલેશન હોય એ કેલ્ક્યુલેશન સીધું અડધું થઈ જાય છે અથવા એનું 70-75% કેલ્ક્યુલેશન થઈ જાય છે. એટલે આમાં ઘણા બધા પરિબળો છે કે ઉત્પાદન ઘટવાથી આપણને જે વળતર જે મળે છે એના કારણોમાં આ બધા અલગ અલગ કારણો છે કે પહેલું તો જમીનનું બંધારણ આવે છે, ઘનિષ્ઠ ખેતી પદ્ધતિ આવે છે, યોગ્ય સમયે યોગ્ય પોષણ અને રક્ષણ ના આપવાથી પણ થાય છે, અને મેઇન છે નિંદામણ. નિંદામણનો જો યોગ્ય સમયે યોગ્ય રીતે આપણે નિકાલ ના કરીએ તો એમાં નીંદવાથી પણ નુકસાન જતું હોય છે અને પાછળથી જે કંઈ નિંદામણનાશક આપીએ એનાથી પણ આપણને નુકસાન જતું હોય છે. તો આવી રીતે આ ઘણા બધા પરિબળો છે કે જેનાથી આપણને ઉત્પાદન ઘટે છે. હવે ઉત્પાદન વધારવા માટે એવું કંઈ નથી કે કોઈ ચાવી કે આ ચાવી તમે આ અપનાવો એટલે ઉત્પાદન વધી જાય. મહત્વનું બિયારણનો દર પણ ઘણો બધો મહત્વનો છે.
કે જે આ વાવેતરનો સમય, વહેલું વાવેતર કરવું હોય તો બિયારણ વધુ રાખવું પડે, ટાઈમે વાવેતર કરવું હોય તો બિયારણ મધ્યમ રાખવું પડે અને મોડું વાવેતર કરવું હોય તો પણ બિયારણનો દર વધુ રાખવો પડે. તો આવી રીતે બિયારણનો દર પણ ઘણો બધો મહત્ત્વનો છે. ખાતરનું શેડ્યુલ, તત્વોનું બેલેન્સ રાખવું એ પણ મહત્ત્વનું છે. એટલે ઘણા બધા ખેતીમાં એવા પરિબળો છે કે જેને આપણે પ્રી પ્લાનિંગ કરીને હાલીએ તો જ આપણને ઉત્પાદન વ્યવસ્થિત મળે, નહીંતર આમાં દિવસે દિવસે ઉત્પાદન ઘટતું જાય, ખેતી ખર્ચ વધતો જાય અને દરેક વ્યક્તિ અત્યારે ખેતી છોડવા માગે છે. કોઈ ખેડૂત પરિવાર એવો નથી કે મારો છોકરો ખેતી કરે, ખેતીમાં આગળ વધે. કેમ કે ખેતીમાં બધું રિસ્કી બે રીતે છે, ઉત્પાદન આવવું, ઉત્પાદન આવ્યા પછી ભાવ મળવા. તો આ બધા જે ખેતીને લગતા ઘણા બધા પરિબળો એવા છે કે જેની આપણે ચર્ચા કરીએ તો કે બહુ બધી લાંબી ચાલે, પણ જે આપણે રેગ્યુલર પાક ઉત્પાદન લેવું હોય, સમય સમયે કરવું હોય તો એમાં આ મહત્ત્વના પરિબળો છે કે આટલા પરિબળો ધ્યાનમાં રાખી અને આપણે આગળ વધીએ તો ઉત્પાદન પણ આપણને જળવાઈ રહે અને ભાવનું થોડુંક એનાલિસિસ કરી અને આપણે આગળ વધીએ. મિક્સ ક્રોપિંગ અથવા કે થોડું થોડું અલગ અલગ વાવેતર હોય તો આપણને ભાવમાં પણ માર ન પડે. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.